વાલીસ નગર સાહેબ પંથકમાં મુસ્લિમ સમુદાય દ્વારા ઈદ ઉલ ફિત્ર ની ઉલ્લાસભેર ઉજવણી હજત સાહેબ સલીમુદ્દીન ચિશ્તી ચિસ્તી સાહેબ તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબે મક્કા મસ્જિદ માં ઈદ ની વિશેષ નમાઝ અદા કરી ભરૂચના પાલિસનગર સહિત પંથકમાં મુસ્લિમ સમુદાય દ્વારા ઈદ ઉલ ઉજવણી કરવામાં આવી હતી સાંજે ચાંદ દેખાતા સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી રમઝાન માસ પૂર્ણ દ્વારા ઈદ ઉલ ફિત્ર ની ઉજવણી કરવામાં આવે છે પાલિસનગરની વિવિધ મસ્જિદોમાં ઈદની વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી મક્કા મસ્જિદ સહિત નગરની વિવિધ મસ્જિદોમાં ઈદની નમાજ અદા કરવા માટે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદર ઉમટી પડ્યા હતા ચિશ્તીયા નગર સ્થિત હજрет સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તે ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ એ મક્કા મસ્જિદમાં ઈદની વિશેષ નમાઝ અદા કરી હતી ઈદની નમાઝ બાદ સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ એ મુસ્લિમ બિરાદરોને ઈદની મુબારકબાદી પાઠવી હતી સાથે સાથે મુસ્લિમ બિરાદરોએ પણ એકબીજાને ઘરે લગાવી ઈદની મુબારકબાદી પાઠવી હતી મક્કા મસ્જિદના ઈમામ મોહમ્મદ અલી અશ્રફી સાહેબે ઈદની વિશેષ નમાજ અદા કરાવી હતી મોહમ્મદ અલી અને અને દુનિયામાં અમર શાંતિ કાયમ રહે એ માટે હતી ઈદ નિમિત્તે મુસ્લિમ સમુદાયના લોકોના ઉનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો ઈદની નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ દરગાહ શરીફ પર પહોંચી જિયાદ કરી હતી સાથે સાથે કબ્રસ્તાનમાં પહોંચી ફાની દુનિયાને અલવિદા કહી દેતા

પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસ દ્વારા પાલેજ સહિત પોલીસ મથકના તાંબા હેઠળના ગામોમાં પાલેજ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી યાકુબ પટેલ બોલું આજે સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી છે પવિત્ર રમઝાન માસ ઈદનો તહેવાર છે ઈદ એ વાસ્તવમાં શાંતિ અને છે ખરેખર રમઝાન માસમાં આધ્યાત્મિક વિકાસ અને આત્મશુદ્ધિનું વિશેષ મહત્ત્વ આવે છે એના અંતે સમગ્ર લોકો નાના મોટા શું ભેગા મળીને એક ઉજવણી કરે છે અને આ તહેવાર આપણને સંયમ સંભાવ અને એકતાનો સંદેશો આપે છે